મગર દેખાડું ઓલે આપણે જરી સામે. તો અત્યારે આપણે આવી ગયા છે સોગાળા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે.
રામ રામ સીતારામ ડાયરા, કેમ છો?
પૈસા અમારા અજયભાઈ સામે વ્લોગ શૂટિંગ કરી રહ્યા છે ને અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ.
મજામાં મિત્રો?
ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અમારા ભાર્ગવભાઈ અહીંયા થાકી ગયા. ભાર્ગવભાઈ બોલો ને, કઈ કેવું છે તમારે? હા ભાર્ગવભાઈ, બે શબ્દ જાહેર રામ રામ તો
રામ રામ.
જય માતાજીનું મંદિર છે. ઝઘડું સાથે આપણે નીકળી ગયા હતા અને અત્યારે આપણે સોગાળા પહોંચી ગયા છે ખોડિયાર માતાજીના દર્શન માટે.
એટલે લોક બનાવે,
એટલા હું થયું ભાઈ આમની?
લોક બનાવે ઉપર તો ગાઢ
હા, શ્રીમાં ખોડિયાર. અમારા શેઠ શું થયું? અહીંયા રસોડું છે. અમારા અજયભાઈ, શું અજયભાઈ શું ચાલે? મિની વ્લોગ્સ. અજયભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા બધી માટે સરપ્રાઈઝ છે. કેટલા સબસ્ક્રાઈબર પછી સરપ્રાઈઝ આપવાની છે?
પાંચસો હમણાં કમ્પ્લીટ થઈ જશે ને કેક કાપવાની છે હો ભાઈ.
પાંચસો ની?
હા, પાંચસો ની કેક કાપવાની.
નહીં નહીં, હજાર રાખીએ.
ના ના, પાંચસો, કેમ કે સોનલ મોની જાય પાંચસો થાય.
પાંચસો. હા અચ્છા કા. હાલો ભાઈ, કેકનો પ્રોગ્રામ હમણાં બોલાવશો કે ભાઈ? એ સાહેબ બોલાવ્યો કે? અહીંયા આપણે મગરમાના દર્શન થાય છે અને નથડીવાળા. દરરોજ રાત્રિના સમયે આરતીના સમયે અહીંયા મગર માતાજી દર્શન આપે છે. તળાવ છે એકચુઅલી. આમાં માછ માછલા મોટા મોટા માછલા છે. મહેશભાઈ અમારા.
ઓય કઈ ગયો આઈફોન? ફોટો પાડ. હાલો હાલો હાલો, ક્યાંથી પાડે? ઉપર હું પેલા રિઝલ્ટ જોઈ લઉં. એમ તો ભાઈ છે ને હારો
હા તો મને
જોને રવિ નાખો ને.
મગર, મહિલા મગર જોયું તો મગર દેખાડું. ઓલે પર જરી સામે
એ નથડી વાળા નથી, નથડી વાળા નથી, એ નથડી વાળા નથી.
આ દર્શ અહીં જો મગર તમને બતાવવામાં આવે છે ઝૂમ કરીને.
મોટી તો દેખાય ઓછી.